Amreli ની જાણીતી એમ્સ હોસ્પિટલમાં CPR અવેરનેસ અને ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમ્સ હોસ્પિટલના જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર પલ્લવીબેન મહાજન દ્વારા CPR અવેરનેસ અને ટ્રેનિંગ વિશે પત્રકારો સમક્ષ માહિતી આપી હતી. જો કોઈ વ્યક્તિને અચાનક છાતીમાં દુખાવો ઉપડે અને હાર્ટ એટેકની શક્યતા જણાય તો તેવા વ્યક્તિને તાત્કાલિક નિયમ પ્રમાણે CPR આપવામાં આવે તો તે વ્યક્તિનો ચોક્કસ જીવ બચી શકે છે. આ અંગે ડોક્ટર પલ્લવીબેન મહાજન દ્વારા પત્રકારો અને દર્દીઓના પરિવારજનોની ઉપસ્થિતિમાં CPR અવેરનેસ અને ટ્રેનિંગ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. બાદમાં આયુષ્યમાન કાર્ડના માધ્યમથી એમ્સ હોસ્પિટલમાં સારવાર લઈને સ્વસ્થ અને સાજા થયેલા દર્દીઓએ પણ એમ્સ હોસ્પિટલ વિશે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા.
શ્રી કૃષ્ણ. મારું નામ ડૉક્ટર આશાબેન ચૌધરી છે. મેં પીડીસીસી કાર્ડિયાક એનેસ્થેશિયા પીજીઆઈ લખનૌમાંથી કરેલું છે. એના પછી હું યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ અમદાવાદમાં હતી આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે. એ પછી હું અત્યારે હાલ એમ્સ હોસ્પિટલમાં 2025 મે મહિનાથી કામ કરું છું. છેલ્લા 7 મહિનાથી અહીંયા હું એઝ અ કાર્ડિયાક એનેસ્થેટિસ્ટ તરીકે કામ કરું છું. અમારી હોસ્પિટલમાં ઘણા બધા પેશન્ટોના હમણાં જે છેલ્લે કર્યા, છેલ્લા 2 મહિનામાં આજકાલ મેં જોયું છે કે ઘણા બધા યંગ પેશન્ટો આવતા થઈ ગયા છે. પહેલાના જમાનામાં આપણે એવું કહેતા હતા કે ઓલ્ડ માણસોને હાર્ટ એટેક આવે, પણ અત્યારના તબક્કે ઘણા બધા યંગ માણસોને આવે છે. એનું મેઇન કારણ એ છે કે તમારે સ્ટ્રેસ વધારે પડતો અને ખાવા પીવાનો અને લાઈફસ્ટાઈલ તમારી ખરાબ છે, એના લીધે વધારે હાર્ટ એટેક આવવા માંડ્યા છે. તો શું શું ધ્યાન રાખવું એ બધું આપણને મેડમ ડોક્ટર પલ્લવી મેડમે તો કીધું જ છે, બધું સમજાવી દીધું છે. એ વિશે મારે વધારે કહેવાની જરૂર નથી. પણ જ્યારે બી આવું થાય ત્યારે મેઇન વસ્તુ એ છે કે એ ગોલ્ડન ટાઈમ હોય. જ્યારે બી તમને છાતીમાં દુખાવો થાય કે કંઈ પણ તકલીફ થાય, એમાં જે પહેલી 60 મિનિટ છે એ બહુ મહત્વની છે. તાત્કાલિક એમાં સારવાર લેવી, તમારે હૃદયના લોહી પાતળું કરવાની ગોળી અને જે બધી દવા લેવાની હોય એ બહુ જ મહત્વની હોય છે. એટલે પહેલા 60 મિનિટ, જે 60 મિનિટ આપણે સાદી ભાષામાં કહીએ, એ બહુ જ ક્રુશિયલ છે. પેશન્ટને તાત્કાલિક હોસ્પિટલમાં જવું જોઈએ અને સારવાર લેવી જોઈએ. જો પહેલી 60 મિનિટની અંદર આપણને તાત્કાલિક સારવાર મળે તો ઘણા પણ પેશન્ટોની જાન બચી શકે છે. માટે મારી બધી પ્રજાને, આપણી જે ગુજરાતી પ્રજા કે બીજે બધાને એ જ સલાહ છે કે પહેલા જે 60 મિનિટ છે એની અંદર તાત્કાલિક હોસ્પિટલ પહોંચી જાઓ અને તાત્કાલિક સારવાર ચાલુ થઈ જાય, એની હું એકદમ આગ્રહ રાખું છું.
नमस्कार, मेरा नाम डॉक्टर पल्लवी महाजन है। मैं सीनियर इंटरवेंशनल कार्डियोलॉजिस्ट हूँ एम्स हॉस्पिटल amreli में। ये हमारी सारी टीम है एम्स हॉस्पिटल की। मैं ex assistant professor UN Mehta Institute of Cardiology and Research Centre Ahmedabad से ट्रेंड हूँ।
मेरा आज का मेन विशेष इवेंट का ये है कि हम यंग हार्ट को सेव करें और अपने भविष्य को सिक्योर करें। सो इसीलिए सडन कार्डियक डेथ, जैसे हम सब जानते हैं, बहुत ज़्यादा तेज़ी से बढ़ता जा रहा है। इसको बचाने का एक ही उपाय है, वो है इफेक्टिव CPR। CPR 3 से 5 मिनट का इफेक्टिव अगर दिया जाए तो यंग हार्ट की नया जिंदगी मिल सकता है। ये सिर्फ रिस्पॉन्सिबिलिटी डॉक्टर की नहीं है, ये सोसाइटी की भी रिस्पॉन्सिबिलिटी है, इफेक्टिव CPR की ट्रेनिंग ली जाए। उसके लिए आज हमने ये इवेंट ऑर्गेनाइज किया है, जिसमें हम अपने लाइव पेशेंट्स जो ऑलमोस्ट बाहर जिनको कार्डियक अरेस्ट था या जिनको अस्पताल में कार्डियक अरेस्ट हुआ, उनको हमने एक नया जीवन दान दिया है। और दूसरा, आज की इवेंट का दूसरा मेन मोटो रहेगा CPR training देना हमारी पब्लिक को। बाकी हमारे जो पेशेंट्स हैं वो आपको रूबरू बताएंगे कि उनका अनुभव कैसा रहा, उनकी क्या स्थिति थी और आज की स्थिति में वो यहाँ पर उपस्थित हैं।
ये हॉस्पिटल में कौन सी कौन सी सारવાર होती है?
धन्यवाद। यहाँ पर हार्ट अटैक के रिलेटेड में सारी सारवार होती है। एंजियोग्राफी, एंजियोप्लास्टी, पेसमेकर हो गया, सडन डेथ जो बाहर पेशेंट है जिनका दिल बंद पड़ जाता है उसका ट्रीटमेंट दिया जाता है। बाकी प्रिवेंटिव कार्डियोलॉजी बोलते हैं, जिनको रिस्क फैक्टर है, जिनको हार्ट अटैक के रिस्क फैक्टर है, उनके लिए सारी उनको सुविधाएं दी जाती हैं, उनको समझाया जाता है, एजुकेशन दी जाती है कि हार्ट अटैक को कैसे प्रिवेंट किया जाए। और स्पेशली यंग फीमेल में भी हार्ट अटैक आजकल बहुत बढ़ता जा रहा है, उसके भी बहुत सारे रिस्क फैक्टर है, उसके लिए भी ट्रेनिंग दी जाती है कि उसको कैसे प्रिवेंट किया जाए।
નમસ્કાર, ગુડ મોર્નિંગ. મારું નામ ડૉક્ટર કેયુર કોટડિયા છે. હું અમરેલીમાં છેલ્લા 5 વર્ષથી એઝ જનરલ ફિઝિશિયન અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ તરીકે અમરેલીની એમ્સ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. અમરેલીની એમ્સ હોસ્પિટલ એક કાર્ડિયક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અને મોટે ભાગે અહીંયા હૃદયનો હુમલો આવેલા ક્રિટિકલ પેશન્ટની સારવાર થતી હોય છે. તો એમ્સ હોસ્પિટલમાં જે પેશન્ટ આવે છે એ મોટે ભાગે ક્રિટિકલ, એટલે કે જેનો જીવ અતિશય જોખમમાં હોય, જેને બચવાની શક્યતા બહુ ઓછી છે, એવા પેશન્ટ જ અમરેલીની એમ્સ હોસ્પિટલમાં આવે છે, કે બહાર પેરીફેરીમાંથી રિફર થઈને આવે અથવા તો એની જાતે જેને ખ્યાલ હોય કે અહીંયા આવું સારવાર થઈ છે, એ લોકો પહોંચે છે. તો અમારું કામ મેઇનલી ક્રિટિકલ, કે પેશન્ટનું હૃદય બેસી ગયું છે કે પેશન્ટ બોલી નથી શકતું, તો એને જાન બચાવવાનું કામ છે. પેશન્ટને વેન્ટિલેટર ઉપર લેવા, એને CPR આપવા, જાન બચાવી અને પછી એની એન્જિયોગ્રાફી કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર કરે અને એમાં જો કોઈ નળી બંધ આવે, વેસલ બંધ આવે, તો એને ઓપન કરવી, એમાં સ્પ્રિંગ બેસાડવી અથવા તો બાયપાસ કરવું, એ કાર્ડિયોલોજીસ્ટ ડિસિઝન લઈ અને દર્દીના સગાને સલાહ આપતા હોય અને એમની મંજૂરી પછી આગળ રિસ્ક સમજાવીને વધતા હોય.
તો આવા ક્રિટિકલ પેશન્ટ ઘણા બધા અમારી જોડે છે અત્યારે કે જે યંગ એમઆઈ, જે આજનો આપનો મોટો છે કે 40 વર્ષથી નીચેની ઉંમરના લોકોને આવો સિવિયર હુમલો આવેલો, જે અધમુવા હાલતમાં અહીંયા પહોંચેલા, અમુક વેન્ટિલેટરમાં પહોંચેલા, એવા પેશન્ટને અમે જે જીવ બચાવ્યો, તો આજની પરિસ્થિતિ એ લોકોની શું છે એનું પણ આપણે જોઈએ.
મારું ગામ લાઠી છે. મારું નામ ચૌહાણ હરેશ કાનજીભાઈ. મને આ એટેકની અસર હતી એટલે 6/2 હું આ એમ્સ હોસ્પિટલમાં દાખલ થયો હતો, એટલે તાત્કાલિક મને સારવાર મળી ગઈ છે. મેડિકલ પલ્લવી મેડમ છે, એ લોકોએ મને બહુ સારી એવી સેવા આપી છે અને મારું આજે અંધું થયું એ આયુષ્માન કાર્ડમાં થયેલું છે.
તમે જ્યારે એડમિટ થયા ત્યારે ડોક્ટરો અને સ્ટાફ હાજર હતા?
આ બધા હાજર હતા.
અને સારવારમાં આપને કઈ રીતની સારવારમાં?
સારવારમાં બધી રીતે સારી રીતે સારવાર કરી.
અંદાજિત આપણે જો ઓપરેશન તમે જે કઈ કરાવેલું છે એનો અંદાજિત ખર્ચો કેટલો હતો અને તમે પૈસા દઈને કરાવેલું છે કે જે સરકાર દ્વારા કાર્ડ ઇસ્યુ કરવા આવ્યા છે એમાં?
નહીં, સરકાર દ્વારા જે આયુષ્માન કાર્ડ છે એમાં 1,58,000 રૂપિયાનો ખર્ચો થયેલ છે અને છતાં મને રજા આપી ત્યારે મને ભાડાના પૈસા એનાથી આપેલ છે.
તો શું કહો છો, એમ્સ હોસ્પિટલમાં આપના અનુભવ કેવો રહ્યો?
એમ્સ હોસ્પિટલનું બહુ સારું કામ છે, અથવા મેડિકલ સ્ટાફ બધા, નર્સિંગ સ્ટાફ બધાનું કામ સારું.
amreli, વર્ષાબેન સમીરખાન કિલાવત. અને હું અહીંયા 18/12/25 અમે દાખલ થયા હતા ત્યારે એકદમ હું વેન્ટિલેટર ઉપર હતી ને મેડમે બધું બહુ સરસ સારવાર કરી છે અને સ્ટાફ ને બધું બહુ સારો છે અને એની કુશળતાથી તો મને આમ પમ્પિંગ કરીને આવ્યા હતા, પણ એને પછી મેકર બેસાડી દીધું. સરસ, મારી એક મહિનામાં તબિયત બહુ સરસ થઈ ગઈ છે.